સાંભળે છે પણ જવાબ નથી દેતી. દાંત કાઢે, મગિયા મગિયા દાંત કાઢે. જો પાછી, જો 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 જો. તું શું ખાસ? હા.
ક્યાં ગાંઠિયા હે?
બોલેલા.
તો અમે જો અહીંયા રુદ્રેશ્વર દેવસ્થાને આવી ગયા છીએ. મહાદેવનું મંદિર છે આ.
મમરા સાઈઝના ગ્રાહક છે, મમરા સાઈઝ, મમરાના ગ્રાહક.
છાસવાળી બધી આઈટમ આપણી ફેવરિટ છે.
લીમડા ફીમડા ને બધું નાખ્યું. ભૂખ લાગી હે? કેટલી લાગી છે?
ઓએ Vasoya'S Family.
Everyone, good morning. થઈ ગયા છીએ સવાર સવારમાં રેડી અને અમારા બે ટાબરિયા સવાર સવારમાં ખજાનો ખોલીને બેસી ગયા છે રમવા. છે આજે રવિવાર તો રજા છે. નાસ્તા પાણી હો ગયા? નો? તું તો નાસ્તો કરતો હતો તકસીલ, હમણાં રોટલી ને ચા તો ખાતો હતો. હે, તો કેમ ના પાડસ તારે કાનુ? ઓ કંજુ, સાંભળે છે પણ જવાબ નથી દેતી. દાંત કાઢે, મગિયા મગિયા દાંત કાઢે. જો પાછી, જો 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 જો. ઓય રેડ ટોપી વાલી બેન, ઓય, જો દાંત કાઢે જો. આ સવાર સવારમાં અહીંયા ઇસ્ત્રી કરવા બેઠી હે, લાઈટ વહી ગઈ.
આઈસ્ક્રીમ.
ક્યા કિયા જાય?
માર દિયા જાય યા છોડ દિયા જાય.
લાઈટ આવી આવી આવી.
આવી આવી, લાઈટ આવી, લાઈટ આવી, જોઈ લ્યો ભાઈ, લાઈટ આવી.
પંખા નહીં દેખાડાય તમારે તો.
હે?
પંખા નહીં દેખાડાય.
લાઈટ આવી ને તો ખબર પડે ને, પંખો ચાલુ થાય તો ખબર પડે.
ચાલુ થાય તો ખબર પડે.
વાત કરતી હે. ચાલો તો મળ્યા પછી. તો હવે નાસ્તો કરવાનો વારો આવ્યો છે સવારે. ગાંઠિયામાં દેખાતું નથી બરોબર.
ગાંઠિયા, ચટણી, મરચું. સેકન્ડ રાઉન્ડ હો મોહિત.
જોઈ લ્યો, આ ચંપાકલી ગાંઠિયા, મરચું, ચટણી, ડુંગળી અને ગાજર ટમેટાનો સંભાળો. હું સેકન્ડ રાઉન્ડ, હજી ફર્સ્ટ રાઉન્ડ હાલે છે.
હવારમાં રોટલી કોણે ખાઈ લીધી?
એ તો ટેસ્ટિંગ માટે ખાધી હતી.
અરે, ખાવા છો ને તમે?
હું તો આજ રવિવાર એટલે ગાંઠિયા ખાધા, નકર રોજ રોટલી ને ભાખરી ખાય. કા ભૂરાભાઈ, તું શું ખાસ?
ગાંઠિયા.
હા.
ગાંઠિયા.
ક્યાં ગાંઠિયા હે?
બોલેલા.
મળેલા નથી એ.
ચંપા કલી, ચંપા કલી હે, ચંપા કલી.
આમ જો તો કેતો પાર્વતી માં હરખાઈથી બોલ.
ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
બોલ પાર્વતી માં, પાર્વતી માં, પાર્વતી માં.
ગમતી માં, ગમતી માં કે.
ભૂલાઈ ગયું.
પાર્વતી માં કે.
તો અમે જો અહીંયા રુદ્રેશ્વર દેવસ્થાને આવી ગયા છીએ. મહાદેવનું મંદિર છે આ હરવલ એમ. આવું મસ્તીનું મંદિર છે મોટું બધું. નીચે તો જો મસ્તીનું પાણી જાય છે. કૌશલ્યા. તો થઈ ગઈ છે બપોર અને આજે મમ્મી સ્પેશિયલ વણેલા ગાંઠિયાનું શાક બન્યું છે. આ મમ્મી સ્પેશિયલ, મેં સાંભળ્યું છે પહેલી વાર વણેલા ગાંઠિયાનું શાક.
અરે દેવા, અમે તો હાલતા વણેલા ગાંઠિયાનું ખાય.
તમે હાલતા ખાઓ?
ખબર નાસ્તામાં હાલે 4 વાગે.
અમે તો બેસીને જ ખાઈ.
અમે તો હાલતા હાલતા ખાઈ લેવું, કઈ નહીં.
કાંઈ વાંધો નહીં. મેં તો જોયું પહેલી વાર અને હવે ટેસ્ટ કરીશું વણેલા ગાંઠિયાનું શાક. મમ્મીએ બનાવ્યું છે. આ મને ભાવશે જ, કેમ કે છાશવાળું હોય એટલે.
આ બધા મમરા સાઈઝના ગ્રાહક છે, મમરા સાઈઝ, મમરાના ગ્રાહક.
છાશવાળી બધી આઈટમ આપણી ફેવરિટ છે. કાકાને
આપણે આ મરચીના ગ્રાહક.
એના મરચી જોઈ, તીખી મરચી.
કાંજુ રોવાની ગ્રાહક. હાલો આવ્યા.
આવ્યા દાદા.
તો ચાલો જમી લઈએ, પપ્પા આવી ગયા છે.
ચાલો તો થઈ ગઈ છે રાત, વાગી ગયા છે 8 ને બને છે હાંડવો. તો જો અહીંયા લીમડા ફીમડા ને બધું નાખ્યું છે હાંડવામાં હો ભાઈ.
હોય હો ભાઈ, બધું હોય હો ભાઈ. તમારા માટે મરચી રાખી છે.
હા, એક મિનિટ.
હાય લીલા, થઈ ગયું.
તારે શું જમવું છે?
હા.
હે, ભૂખ લાગી હે?
નીંદર આવી.
કેટલી લાગી છે? હમણાં તો તે ઓલું ખાધું ખીચું, તોય લઈ ગઈ. અડે દેવા. ચાલો તો અહીંયા બની જાય હાંડવા, પછી જમી લઈ.